ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है, क्योंकि उसमें प्रश्नों और उत्तर देकर वचनामृत सरल तरीके से समझाया है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 3 શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં લોયા પ્રકરણના ચાર વચનામૃત છે. તેમાં લોયાનું પાંચમું, છઠ્ઠું, બારમું અને સત્તરમું. વડતાલ પ્રકરણના ત્રણ વચનામૃત છે, તેમાં વડતાલનું ત્રીજું, પાંચમું અને અગિયારમું. ગઢડા અંત્ય પ્રકરણના અગિયાર વચનામૃત છે, તેમાં અંત્યનું બીજું, સાતમું, આઠમું, નવમું, અગિયારમું, બારમું, સોળમું, એકવીસમું, છવ્વીસમું, આડત્રીસ અને ઓગણચાલીસ છે, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો આ સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના વિભાગમાંથી કુલ પાંચ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેના પચીસ ગુણ હોય છે. એક, એક વાક્યમાં જવાબ આપો. બે, મુદ્દાસર જવાબ આપો. ત્રણ, દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચાર, અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો. પાંચ, અવતરણોની પૂર્તિ કરો. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વિનંતી છે. જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી વધે છે અને પાક્કું થાય છે, તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી વચનામૃતો સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada Antya Prakran II સર્વે અર્થ સિદ્ધ થયાનું પ્રગટ ગુરુરૂપ હરિનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો બ્યાસીના જ્યેષ્ઠ સુધી છઠને દિવસ સાંજને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરના ફળિયાને વિશે બાજોઠ ઉપર વિરાજમાન હતા અને મસ્તક ઉપર શ્યામ છેડાની ધોળી પાગ બાંધી હતી અને શ્વેત ચાદર ઓઢી હતી અને શ્વેત ખેસ પહેર્યો હતો અને પાગને વિશે મોગરાના પુષ્પનો તોરો ખોસ્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો જે જગતને નાશવંત દેખે છે અને દેહને મૂકીને ચૈતન્ય જુદો થઈ જાય છે તેને પણ દેખે છે, તો પણ આ જીવને જગતનું પ્રધાનપણું હૃદયમાંથી મટતું નથી અને પરમેશ્વરને સર્વ પ્રકારે સુખના સિંધુ જાણે છે, તો પણ પરમેશ્વરમાં જીવનું ચિત્ત ચોંટતું નથી, તેમ સત્સંગ પણ એના હૃદયમાં મુખ્ય થતો નથી. અને ધન, સ્ત્રી આદિક જે સાંસારિક પદાર્થ તેમાંથી પ્રીતિ મટતી નથી તેનું શું કારણ હશે? પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું જે જીવના હૃદયમાં વૈરાગ્ય નથી તેણે કરીને જગતનું પ્રધાનપણું મટતું નથી ને ભગવાનમાં પ્રીતિ થતી નથી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે વૈરાગ્યની ન્યૂનતા છે એ તો વાત સાચી, પણ અમને તો એમ ભાસે છે જે જેને સત્સંગ થતાં થતાં જેવું અંગ બંધાય છે તેવું ને તેવું જ સદાય રહે છે, પણ તે વિના બીજું થતું નથી. અને સત્સંગે કરીને તે અંગની પુષ્ટિ તો થાય, પણ અંગ તો તેનું તે જ રહે છે. અને જ્યારે જેને જે અંગ બંધાય છે ત્યારે અંગ બંધાતા એનું ચિત્ત વિભ્રાંત જેવું થઈ જાય છે. જેમ કામી હોય તેનું ચિત્ત કામે કરીને વિભ્રાંત થાય, ને જેમ ક્રોધી હોય તેનું ચિત્ત ક્રોધે કરીને વિભ્રાંત થાય, ને જેમ લોભી હોય તેનું ચિત્ત લોભે કરીને વિભ્રાંત થાય, તેમ એનું ચિત્ત અંગ બંધાતા વિભ્રાંત થઈ જાય છે. પછી તે વિભ્રાંતમાં જેવું અંગ બંધાય તેવું અંગ રહે છે. માટે જે સમજ્યું હોય તેને પોતાનું જે અંગ હોય તેને ઓળખી રાખ્યું જોઈએ. તે જ્યારે કામ ક્રોધાદિકે કરીને પોતાને વિક્ષેપ થતો હોય ત્યારે પોતાના અંગનો વિચાર કરે તો તે કામાદિક ક્ષીણ પડી જાય.
જેમ કોઈ ગ્રહસ્થ હોય તેને પોતાની માતા, બોન અથવા દીકરી અતિ સ્વરૂપવાન હોય તેને જોઈને જો ભૂંડો ઘાટ થઈ જાય તો પછી તેની કેવી દાજ થાય? તેવી દાજ જ્યારે સત્સંગ વિના બીજું પદાર્થ પ્રધાન થાય ત્યારે થઈ જોઈએ. અને જ્યારે એવી દાજ અયોગ્ય પદાર્થના સંકલ્પને દેખીને ન થાય તેના હૃદયમાં તો સત્સંગ પણ પ્રધાન ન રહે. અને સર્વે સાધનના ફળરૂપ તો આ સત્સંગ છે. તે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ પ્રત્યે એકાદશ સ્કંદમાં કહ્યું છે જે અષ્ટાંગ યોગ તથા સાંખ્ય વિચાર તથા શાસ્ત્ર પઠન તથા તપ, ત્યાગ, યોગ, યજ્ઞ અને વ્રતાદિકે કરીને હું તેવો વશ થતો નથી જેવો સત્સંગે કરીને વશ થાઉં છું. માટે અમને તો એમ ભાસે છે જે પૂર્વજન્મનો સંસ્કાર હશે તે પણ સત્પુરુષને યોગ્ય કરીને થયો હશે, અને આજ પણ જેને સંસ્કાર થાય છે તે સત્પુરુષને યોગ્ય કરીને જ થાય છે. માટે એવા સત્પુરુષનો સંગ પ્રાપ્ત થયો છે તો પણ જેને જેમ છે તેમ સમજાતું નથી તેને અતિશય મંદબુદ્ધિવાળો જાણવો. શા માટે જે જેવી શ્વેતદ્વીપમાં સભા છે ને જેવી ગોલોક વૈકુંઠ લોકને વિશે સભા છે ને જેવી બદ્રિકાશ્રમને વિશે સભા છે, તેથી પણ હું આ સત્સંગીની સભાને અધિક જાણું છું અને સર્વે હરિભક્તને અતિશય પ્રકાશે યુક્ત દેખું છું. એમાં જો લગાર પણ મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે. તે સમ શા સારું ખાવા પડે છે જે સર્વને એવું અલૌકિકપણું સમજાતું નથી અને દેખવામાં પણ આવતું નથી, તે સારું સમ ખાવા પડે છે. અને બ્રહ્માદિકને પણ દુર્લભ એવો જે આ સત્સંગ, તેમાં આવીને પરમેશ્વર વિના જેને બીજા પદાર્થમાં હેત રહે છે, તેનું કારણ એ છે જે જેવી એ જીવને પરોક્ષને વિશે પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષને વિશે દ્રઢપણે પ્રતીતિ થતી નથી. તે શ્રુતિમાં કહ્યું છે જે જેવી પરોક્ષ દેવને વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કયા છે તેટલા સર્વે અર્થ તેને પ્રાપ્ત થાય છે.
અને જ્યારે આવો સંત સમાગમ પ્રાપ્ત થયો ત્યારે દેહ મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે. માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ, તેને છતે દેહે જ પામ્યો છે. અને આ વાર્તા જે કહી તે જણાય છે તો જાડી જેવી, પણ એ તો અતિશય ઝીણી છે. તે જે એવી રીતે વર્તતો હોય તેને એમ સમજાય જે એ વાર્તા અતિ ઝીણી છે ને બીજાને તો સમજ્યામાં પણ આવે નહીં, એવી અતિશય ઝીણી વાર્તા છે. એમ વાર્તા કરીને શ્રીજી મહારાજ જય સચ્ચિદાનંદ કહીને પોતાના ઉતારામાં પધાર્યા. ઇતિ વચનામૃતમ. એ રીતે ગઢડા અંત્ય પ્રકરણનું બીજું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ગઢડા અંત્યના બીજા પ્રમાણે કોને મંદ બુદ્ધિવાળો જાણવો? જવાબ, એવા સત્પુરુષનો સંગ પ્રાપ્ત થયો છે તો પણ જેને જેમ છે તેમ સમજાતું નથી તેને મંદ બુદ્ધિવાળો જાણવો. પ્રશ્ન બે, શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ પ્રત્યે એકાદશ સ્કંદમાં શું કહ્યું છે? જવાબ, અષ્ટાંગ યોગ તથા સાંખ્ય વિચાર તથા શાસ્ત્ર પઠન તથા તપ, ત્યાગ, યોગ, યજ્ઞ અને વ્રતાદિકે કરીને હું તેવો વશ થતો નથી જેવો સત્સંગે કરીને વશ થાવ છું. પ્રશ્ન ત્રણ, પૂર્વજન્મનો સંસ્કાર અથવા આજના સંસ્કાર માટે મૂળ કારણ શું છે? જવાબ, પૂર્વજન્મનો સંસ્કાર અથવા આજના સંસ્કાર માટે મૂળ કારણ સત્પુરુષનો યોગ છે. પ્રશ્ન ચાર, ગઢડા અંત્ય બે પ્રમાણે શ્રીજી મહારાજને સત્સંગીની સભા વિશે સંત સભાના સમ કેમ ખાવા પડે છે? તો જવાબ છે કે સર્વને એવું અલૌકિકપણું સમજાયું નથી અને દેખ્યામાં પણ આવતું નથી, તે સારું સમ ખાવા પડે છે. પ્રશ્ન પાંચ, શાસ્ત્રીજી મહારાજ આ વચનામૃતનો શો મહિમા કહેતા? જવાબ, સંવત ઓગણીસો ને સત્તાણું મુંબઈ શાસ્ત્રીજી મહારાજ કહે, ગઢડા અંત્યનું બીજું વચનામૃત રાત દિવસ વાંચ્યા જ કરવું અને તે પ્રમાણે વર્તતા શીખવું.
પ્રશ્ન છ, અંગ બંધાતા એનું ચિત્ત વિભ્રાંત જેવું થઈ જાય છે, આ વાક્યનો અર્થ સમજાવો. જવાબ, વિભ્રાંત એટલે વિશેષ ભ્રમથી યુક્ત ગૂંચવાયેલું, સંશયવાળું, યોગ્ય અયોગ્ય વિવેક રહિત. પ્રશ્ન સાત, કોને અતિશય મંદ બુદ્ધિવાળો જાણવો? જવાબ, સત્પુરુષનો સંગ પ્રાપ્ત થયો છે તો પણ જેને જેમ છે તેમ સમજાતું નથી તેને અતિશય મંદ બુદ્ધિવાળો જાણવો. પ્રશ્ન આઠ, સર્વ સત્સંગીને મહારાજ કેવા દેખે છે? જવાબ, સર્વ હરિભક્તને અતિશય પ્રકાશે યુક્ત દેખું છું. પ્રશ્ન નવ, પરમેશ્વર વિના બીજે ઠેકાણે પ્રીતિ થઈ જાય છે તેનું શું કારણ છે? જવાબ, જેવી એ જીવને પરોક્ષ દેવને વિશે પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષને વિશે પ્રતીતિ થતી નથી. પ્રશ્ન દસ, સર્વ અર્થ સિદ્ધ થયા માટેનું સર્વોપરી સાધન કયું છે? જવાબ, જેવી પરોક્ષ દેવને વિશે જીવને પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષ ગુરુ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કહ્યા છે તેટલા સર્વે અર્થ તેને પ્રાપ્ત થાય છે. પ્રશ્ન અગિયાર, કોણ છતી દેહે પરમપદ પામ્યો છે? જવાબ, જ્યારે આવો સંત સમાગમ પ્રાપ્ત થયો ત્યારે દેહ મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે, માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ, તેને છતે દેહે જ પામ્યો છે. હવે બીજા પ્રશ્નમાં કોઈ પણ બેના મુદ્દાસર જવાબ લખવાના હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, શાસ્ત્રી પુરાણી થવું તેના કરતાં ભગવાનનો આશરો કરવો શ્રેષ્ઠ છે, સમજાવો. અથવા પંડિત હોય તેને પણ ભગવાનના આશરાની જરૂર પડે છે, કારણ આપી સમજાવો. અથવા સંસારને વિશે જે પંડિત છે તે શાસ્ત્ર પુરાણ વાંચે છે છતાં તેને ભગવાન અને સંતનો મહિમા શા માટે સમજાતો નથી? જવાબ છે, શાસ્ત્ર પુરાણ વાંચે છે તો ખરા, પણ એને ભગવાનનો આશરો નથી, માટે કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, મત્સર તેણે કરીને એના જીવને હરવી નાખ્યો છે અને કામાદિક જે શત્રુ તેને કોઈ કાળે માથું ઉપાડવા દેતા નથી. પછી તે પંડિત પોતાની પેઠે જ ભગવાન અને ભગવાનના સંતને સમજે છે. જે જેમ અમારા કામાદિક શત્રુ નિવૃત્ત નહીં પામતા હોય તેમ ભગવાન અને ભગવાનના સંતને વિશે દોષ સમજે. માટે શાસ્ત્ર પુરાણ વાંચે પણ એને ભગવાન અને ભગવાનના સંતનું જેમ છે તેમ યથાર્થ મહાત્મ્ય સમજાતું નથી. પ્રશ્ન બે, જીવનો નાશ કેમ થાય? જવાબ, ભગવાન, ભગવાનનો ભક્ત, બ્રાહ્મણ અને કોઈ ગરીબ મનુષ્ય એ ચારમાંથી કોઈ એકનો દ્રોહ કરે તો તેનો જીવ નાશ પામી જાય છે. પર્વતનું કે બીજું એવું જ જે કોઈ જળદેહ આવે તેમાં કોઈ કાળે જીવનું કલ્યાણ થાય નહીં, એટલે એ જીવનો નાશ થઈ ગયો એમ જાણવું. પ્રશ્ન ત્રણ, ચાર જણા દ્રોહથી શ્રીજી મહારાજ શા માટે બીએ છે? તો જવાબ, એ ચાર વિના બીજાનો કોઈ દ્રોહ કરે તો દેહનો નાશ થાય પણ જીવ નાશ પામે નહીં, અને એ ચારમાંથી એકનો દ્રોહ કરે તો તેનો જીવ નાશ પામી જાય છે. પ્રશ્ન ચાર, પંડિત હોય તેને પણ ભગવાનનો અને સંતનો જેમ છે તેમ મહિમા કેમ સમજાતો નથી? જવાબ, શાસ્ત્ર પુરાણ વાંચે છે તો ખરા, પણ એને ભગવાનનો આશરો નથી, માટે કામ, ક્રોધ, લોભ, મત્સર તેણે કરીને એના જીવને હરવી નાખ્યો છે અને કામાદિક જે શત્રુ તેને કોઈ કાળે માથું ઉપાડવા દેતા નથી. પછી તે પંડિત પોતાની પેઠે જ ભગવાનને ને ભગવાનના સંતને સમજે છે, માટે તેને ભગવાનનો અને સંતનો જેમ છે તેમ મહિમા સમજાતો નથી. ત્રીજા પ્રશ્નમાં એક દ્રષ્ટાંત લખી એનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો છે ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, જ્યારે આવો સંત સમાગમ પ્રાપ્ત થયો ત્યારે દેહ મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે, માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ, તેને છતે દેહે જ પામ્યો છે. જવાબ, એનું દ્રષ્ટાંત, જેમ પોતાની માતા, બહેન અથવા દીકરી અતિ સ્વરૂપવાન હોય તેને જોઈને જો ભૂંડો ઘાટ થઈ જાય તો પછી કેવી દાજ થાય? સિદ્ધાંત, એવી દાજ જ્યારે સત્સંગ વિના બીજું પ્રધાન થાય ત્યારે થવી જોઈએ, અને જ્યારે એવી દાજ અયોગ્ય પદાર્થ પ્રધાન થાય ત્યારે થવી જોઈએ, અને જ્યારે એવી દાજ અયોગ્ય પદાર્થના સંકલ્પને દેખીને ન થાય તો તેના હૃદયમાં સત્સંગ પ્રધાન ન રહે.
પ્રશ્ન બે, શ્વેતદ્વીપ, ગોલોક, વૈકુંઠલોક અને બદ્રિકાશ્રમની સભાના દ્રષ્ટાંતે સત્સંગીની સભાનું અધિકપણું. જવાબ, દ્રષ્ટાંત જેવી શ્વેતદ્વીપમાં સભા છે ને જેવી ગોલોક વૈકુંઠલોકને વિશે સભા છે ને જેવી બદ્રિકાશ્રમને વિશે સભા છે, તેથી પણ હું આ સત્સંગીની સભાને અધિક જાણું છું અને સર્વ હરિભક્તને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. એમાં જો લગાર પણ મિથ્યા હોય તો આ સંત સભાના સમ છે. તે સમ શા સારું ખાવા પડે છે? જે સર્વેને એવું અલૌકિકપણું સમજાણાતું નથી અને દેખવામાં પણ આવતું નથી, તે સારું સમ ખાવા પડે છે. સિદ્ધાંત, બધા ધામની સભામાં પૂર્ણ પુરુષોત્તમ નારાયણની વિભૂતિઓના સ્વરૂપ મુખ્ય છે, જ્યારે આ સભામાં તો અક્ષરધામના અધિપતિ સ્વયં પૂર્ણ પુરુષોત્તમ નારાયણ બિરાજમાન છે. તેથી આ સત્સંગની સભા તે સભાઓ કરતાં અધિક છે. પણ જીવની અળવાઈ છે કે અહીં છે તે મનાતું નથી અને ઉપર છે તે દેખાતું નથી. પ્રશ્ન ત્રણ, પોતાની માતા, બોન, દીકરીના દ્રષ્ટિએ દ્રષ્ટાંતે સત્સંગનું પ્રધાનપણું. જવાબ, જેમ પોતાની માતા, બોન અથવા દીકરી અતિ સ્વરૂપમાન હોય તેને જોઈને જો ગુંડો ભાટ થઈ થઈ જાય તો પછી તેની કેવી દાજ થાય? તો સિદ્ધાંત, એવી દાજ જ્યારે સત્સંગ વિના બીજું પ્રધાન થાય ત્યારે થવી જોઈએ, અને જ્યારે એવી દાજ અયોગ્ય પ્રધાન અયોગ્ય પદાર્થ પ્રધાન થાય ત્યારે થવી જોઈએ, અને જ્યારે એવી દાજ અયોગ્ય પ્રધાન પદાર્થના સંકલ્પને દેખીને ન થાય તો તેના હૃદયમાં સત્સંગ પ્રધાન ન રહે. હવે ચોથા પ્રશ્નમાં બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાના છે અને તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, યોગીજી મહારાજની દ્રષ્ટિ પડી તો ગોરીલા એટલે કે એક વાનર જાતિ એ બીજે જન્મે ભક્ત થયો. જવાબ, સંદર્ભ: પૂર્વજન્મનો સંસ્કાર હશે તે પણ સત્પુરુષને યોગ્ય કરીને થયો હશે ને આજ પણ જે સંસ્કાર થાય છે તે સત્પુરુષને યોગ્ય કરીને જ થાય છે. સમજૂતી: ભગવાનના યથાર્થ ભક્તને ભગવાનના ગમે તે ચરિત્ર દેખીને પણ તેમાં દિવ્ય ભાવ જ રહે, ક્યારેય તેના નિશ્ચયમાં ડગમગાટ રહે નહીં. હવે પાંચમા પ્રશ્નમાં અવતરણોની પૂર્તિ કરવાની હોય છે, જેમાં ત્રણ અવતરણ પૂછવામાં આવે છે, જેના નવ ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક: જેવી શ્વેતદ્વીપમાં સભા છે ને જેવી ગોલોક ને વૈકુંઠલોકને વિશે સભા છે ને જેવી બદ્રિકાશ્રમને વિશે સભા છે, તેથી પણ હું આ સત્સંગીની સભાને અધિક જાણું છું અને સર્વ હરિભક્તને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. એમાં જો લગાર પણ મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે તે સમ સા સારા સારું ખાવા પડે છે. અવતરણ બે: શ્રુતિમાં કહ્યું છે જે જેવી પરોક્ષ દેહને વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુ રૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કહ્યા છે તેટલા સર્વે અર્થ તેને પ્રાપ્ત થાય છે. અવતરણ ત્રણ: જ્યારે આવો સંત સમાગમ પ્રાપ્ત થયો ત્યારે દેહ મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે. માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ, તેને છતે દેહે જ પામ્યો છે.
આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે એટલે કે તમારા ગામનું નામ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. વિડીયો જોયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.